બહેનોને બહુ લગ્ન ગીતનું તો બહુ હોય, અને એમાંય મારી માવું જે હમણાં ભાઈ હાવ ફેશનના ગીત લઈ આવ્યું. ઓહો, આપણને એમ થાય કે આ ગીત સાંભળવા કરતાં ગલો પોતાની ઉલટમાં આંગળી ભરાવી દઈ. હમણાં જ ભાઈ મેં ગીત સાંભળ્યું, પછી આમ બેઠી હોય આમ, ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. લે તા તો હામા પક્ષ વાળા એમાં લીધું પાડે. ફૂલનો તે ગજરો ને એમાં છે ગોટો, મારા બેનને ખબર નહોતી એના બાપ કરતા મોટો. આ ગીત નો કહેવાય, કઠણાયું કહેવાય. ગીત આવી ભાઈ પણ ગાયા. એ જૂના ગીત, જૂના ગીત. આ નવા ગીત તો જેમ આમ દીકરીઓ કોઈ, હું ટીકા નથી કરતો અત્યારે, જો કે નહીં ગાવાનો ટાઈમ નથી, આપણે ગાવાવાળા જ લાવી નાખી છે. મુશુ વાળાએ શરૂ કર્યું, જોયું બેનું એ હાવ બેન કર્યું ગીત ગાવાનું. જેના લગ્ન હોય ત્યાં વાજા લઈને બેહાડી દઈએ હમણાં. પણ જૂના ગીત જેમ યજ્ઞમાં શ્લોકની જેટલી જરૂર પડે એટલી જ લગ્નમાં જૂના ગીતની જરૂર પડે. બાકી તો ભાત કૂતરા વીખી નાખે એમ લગ્ન ગીત વીખી નાખ્યા, વિટામિન વગીને હાવ. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય? આ ગીત છે કે ઉપાડો છે હાવ? નકર જો ભાઈની ઘીરે દીકરાનો જન્મ થાય એટલે ફઈ રમાડવા આવે. એ ભાઈના દીકરાને ફઈ આમ રમાડતા રમાડતા ગાલે બચ્ચી ભરીને એમ કીધે કે આનો વ્યવહાર હું ન કરાવું ને તો એની ફઈ નહીં, ફૂઈ. હા, પછી એ ફૂઈ જ એનું વ્યવહાર કરાવે ને સાહેબ એ છોકરો મોટો થાય, એ જાન જેથી પરણીને પાછી ફરે ત્યારે વરનો બાપ આમ ગાડામાં નજર કરે એટલે ફઈ ન ભાળે, એટલે વરની માને બોલે કે અહીંયા આવી તો મોંઘી, નામ તો ન લે, કેમ એટલું બધું ન કરવું પડે, ખાલી આમ આંખ આમ ઈશારો પડી જાય એટલે હું ફૂઈ ક્યાં? બીજા ગાડામાં કન્યા પાસે બેહાડો વરના ગાડામાં, બોલા વરની મામ ગોતી ગોતી આમ ફઈને ભાળે, અરે તમે અહીંયા ક્યાં બેસી ગયા, હાલો. અને વધારાની જે ગાડામાં બેઠી ઊભી ઊભી થા, ફઈ બેહવા દે. એ કન્યા પાસે વળી ફઈ ખાંભી ખોડાય એમ ખોડાઈ જાય. અને વળી આમ ગાલ ઉપર આંગળી મૂકીને કન્યા પાસે બેઠા બેઠા ગીત ઉપાડતા.
ઈશ્વર પાર્વતીએ રમત્યું માંડી રે તમારી હારે હું નહીં બોલું. આ એક ગીતે ઘર આવી જતું તો ઓલી કન્યા સાંભળી જાય. તો એ અહીંયા બેઠી બેઠી એમ કે હું ન્યા જાતા વેતા નોખી નો થાવતો રે તમારી હારે હું નહીં બોલ. ગામડા ગામડામાં છોકરી છોકરા મળે ને રૂમમાં આમ બેઠા હોય ને એ જોવા જેવું બહુ હોય. બોલે બોલે નહીં બિચારા, કાંઈ ભોળુડા હોય. હા, દીકરી તો હાવ ભોળુડી હોય ગામડાને. આપ એ રૂમમાં બેઠા ને તમે ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. બોલે આમ આમ હામું જોયા કરે, હા મેં એમ જ હોય. ગામડામાં તો એક જોડો છોકરો જોવા આમ જોવા ગયો ને એટલે વડીલોએ કીધું કે જો દીકરી રૂમમાં બેઠી બેઠા જાઓ વાતચીત કરી લ્યો. જેવી દીકરી આમ રૂમમાં બેઠેલી ત્યાં છોકરો અંદર ગયો તો દીકરી ઊભી થઈને કે આવો ભાઈ આવો. ઓલો દસ રૂપિયા દેતા કે હાલે બેન વીર પહલી હાલ, નો ફાવે ધંધો ન કરો. અમુક અમુક તો ગજબ હોય. ઓલા છોકરી છોકરા બે રૂમમાં બેઠેલા એટલે છોકરાને થયું કે પ્રશ્નો પૂછું એમ. ઓલી દીકરી હાવ ભોળોડી પારેવડી અને આ થોડોક કવાજી. એટલે પૂછ્યું એમ કે તમારી ઉંમર કેટલી એમ દીકરીને પૂછ્યું. દીકરી બિચારી હાવ ભોળોડી. હમ એટલે પાછું કીધું કે તમને કહું છું તમારી આમ ઉંમર કેટલી? એ મારા બાન પૂછ્યું ને પણ આપણે ઘડીક બે આવવાનું કીધું હોય તો બધું પૂછે આપણને. બોલો કે હવે આની ઉંમર જાણવી કેમ એમ? એટલે પાછો છોકરાને એમ થયું કે કેટલું ભણ્યા એ પૂછું ને પછી એમાં પાંચ વર્ષ નાખી દઉં એટલે ઉંમરને આજુબાજુ આવી જાય. એટલે પાછો ઓલા છોકરાએ પૂછ્યું કે તમે ભણ્યા કેટલું, તમારો અભ્યાસ કેટલો? એ મારા બાન નો પૂછાય. બોલો કે બરાબર, એ બાન પૂછવાનું.
છોકરાને થયું છેલ્લી વાર પૂછી લઉં, નહીતર આવજે કાગડા કઢી પીવા બીજું. એટલે છોકરાએ પાછું હિંમત કરીને પૂછ્યું કે તમને તમને સાડી ગમે કે ડ્રેસ ગમે? એ માર બાન પૂછ્યું પણ તા તો ઓલો ઊભો થઈ ગયો. એ કે ભાણી જય શ્રી કૃષ્ણ. તમારે મને ભાણી થોડું કહેવાય, તો કે તારી બાન પૂછીએ હવે. જસુભાઈ ખરેખર આમ આટલા બેઠા ને એમાં જૂનામાં જૂના કોઈ મારા ભાઈ બંધ હોય ને તો પૂંજાભાઈ. આ તો સીધા થઈ ગયા. હું એને ફિયા ટાકતો આવજે આવજે કાગડા કઢી પીવા કરીને હું નીકળી ગયો. નકર એ જૂના મંડળમાં હું ખરો કેટલા વર્ષ થયા અને મારે જેવું ડ્રાઇવિંગ કોઈનું નહીં તે દી તે આ ઓલી હાથ ગેરવાળે કેમ ફિયાટ એક જી તો અરે પાછી બહુ ભાગી. અત્યારે સમય સારો છે, જોઈને સંબંધ થાય. લ્યો પેલા એ નહોતું, વડીલો સંબંધ કરતા ફાઇનલ એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડે કે આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. અત્યારે તો જોઈને સંબંધ થાય. અત્યારે છોકરા છોકરી મળે, અત્યારે તો નેટ ઉપર હા હા ફોટા મોકલી દે, અમે તમને જોયા, તમે અમને જોયા, તમે તમારા બાને પૂછી લેજો, અમે અમારા બાપાને પૂછી લો. એટલે પણ તમારા બેના સંબંધ કરવા એમાં બા બાપા હું કામ પૂછો? એક જણે નેટ ઉપર સંબંધ કરી લીધો, ફાઇનલ થઈ ગયું. રૂબરૂ મળ્યા ત્યારે ખબર પડે પિસ્તાલીસ વર્ષના બેન નીકળ્યા, જૂના ફોટા ઉપર હાલતું હતું બધું. હલવાઈ જા હો, એની કરતા વડીલો સંબંધ કરે બરાબર છે. એટલે જોઈને હકીકત હતો પેલા હજી હજી આપણા અમુક વર્ણમાં ક્યાં ભાઈ જે જોવાનો વડીલો સંબંધ કરે ફાઇનલ. પણ એનું એક કહું કે વડીલોએ જે સંબંધ કર્યા એનો અત્યાર સુધીની એક ગેરંટી છે કે એક પણ છૂટાછેડાનો કેસ નથી થયો. જોઈને હોરીએ જાત લાજાળા લોપે નહીં, પછી પડી પટોળે ભાતી ફાટે પણ ફીટે નહીં. અને આ જોઈને કર્યા એમાં ઘણા, કારણ કે હામ હામાં બે છેતર્યા. છોકરાને જોવા આવ્યા ત્યારે કોકના બંગલા દેખાડ્યા, નકર એમાં ભાગ્યો હોય, આ ભાઈનો બંગલો છે, નીચે ભાઈ રહે છે ને ઉપલો માળ ખાલી છે. અને સામે કન્યાને જોવા જાવ તો અત્યારે બ્યુટી પાર્લર શરૂ થયા, જેથી જોવા જાય તેથી જ વાટા પ્લાસ્ટર કરાવીને બેઠા ઐશ્વર્યા રાય જેવા કરી. પંદર થી પછી ગલેટ ઉખડે ત્યારે ખબર પડે હિતળામાં આવ્યા ડોહા કરું.
હમણાં જસુભાઈ આપણા ઓલા ગોવિંદ ભગત છે ને, એના ફાર્મ એમ બેઠા હતા, એટલે લાઠીના જ છે, નામ નહીં આપું, એને બધા ઓળખે. એ મોટી ઉંમરના છે, પાંઠ સિત્તેર વર્ષની ઉંમર, એને ડાયમંડનું એનું મોટું કામ હીરામાં. એ એટલે એમ જમતા થાય, મારે સામું જોઈને દાંત કાઢે. મેં કાકા કેમ દાંત કાઢો? મને કે કોઈને કહે નહીં તો કહું. હું કહું કોઈ નહીં કહું માઇક સિવાય. મને કે ભાઈ તું ઓલું ઘૂંઘટનું કે ને, ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી. મેં કીધું હા. મને કે આપણે જ બધા એ માયલા. મેં કીધું હા. મને કે ભાઈ મારા પિસ્તાલીસ વર્ષ પહેલા લગ્ન થયેલા માયા ભાઈ, તેથી મને કે અમારા ગામમાં પાન મળતા લાઠીના. મને કે હું બે પાન લેતો ગયો, એક એની હાટું ને એક મારી હાટું. પછી ભાઈ ન્યા જઈને ઘૂંઘટ ખોલ્યો, પછી બે પાન હું ખાઈ ગયો. કે પછી એમ થયું કે આને હું હવે પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરીડો મારી નીકળે એવું લાગશે. એને બદલે અત્યારે ભગવાનની દયા બધા છોકરી છોકરા મળે છે. ગામડામાં શરૂ થઈ ગયું. મૂળ વાત જોઈને સંબંધ થાય. ભગવાન કૃષ્ણ આ એની કૃપા છે. તમે જેને માનતા હોય એની કૃપા, કૃપાથી એટલો જ ફાયદો થાય, બુદ્ધિમાં વધારો થાય અને સારું સર્કલ મળે. અને જે જ્યારે જ્યારે કોઈ સંતોએ ભજન ગાય તો એટલું જ કીધું કે અમારી બુદ્ધિ હારી કરજે. અને હકીકત તો એ છે કે આ દુઃખ નામની પ્રોડક્ટ ભગવાનના ઘેરે છે જ નહીં, કોઈને દુઃખ આપતો જ નથી. પણ જેમ જેમ સુખ ગોતવા જાય ને એમ દુઃખ ઊભું થતું જાય. જેમ જેમ તમે સુખ ગોતવા જાઓ એમ એમ રસ્તામાં દુઃખ આવતું જાય. પણ દુઃખી જ ન થવું હોય તો એક જ ટૂંકો રસ્તો, બીજાની પ્રગતિ જોઈને જે માણસ રાજી થતો છે જિંદગીમાં કોઈ દી દુઃખી નહીં થાય છે. આ દુઃખ તો એટલું જ ને, કોઈક હારી ગાડી લઈને આપણે બેઠા બેઠા સાયકલોના પેન્ડલ મારતા વાંધા એ જ ને. ઘણા ઘણા આપણે ગામડામાં બને ને, કોઈ ફોર વ્હીલ લીધે તો આપણને કહે એ લાવ્યો, આપણે કે આ મંડળી ઉપાડી છે કોણ, કારણ કે એને મંડળીઓના બૂસ જ મેર્યા હોય અત્યાર સુધી. જે સારું બીજાનું જોઈ શકે એ માણસ કોઈ દી દુઃખી ન થઈ શકે. અને આ આ મેં કીધું એમ આ બાળકો અત્યારે આ કઈ જેવી તેવી બુદ્ધિ લઈને આવ્યા. આ મોબાઈલ આપણે ગમે એટલે ભલે આપણે ભણ્યા હોય કે ન ભણ્યા, ખરીદીએ આપણે, પણ મેળવી તો એ જ દે. જો તો બેટા રિંગટોન કરી દે તો સરખો, એટલે વળી બાનો ફોન આવે ત્યારે નોખી રિંગ વાગે, એટલે આપણને ખિસ્સામાં મળે ધણ્યા નથી થવા કે આવ્યો ફોન હવે.